હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 1 સંખ્યા પરિચય, જેમાં swadhyay 1.2 જોવાના છીએ. જો તમે આ ચેનલમાં નવા હો તો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી, અને આગળના ઉદાહરણ અને આગળનું swadhyay 1.1 ન જોયું હોય તો પહેલા એ જોઈ આવો. જોઈએ swadhyay 1.2, જેમાં દાખલા નંબર 1. શાળામાં 4 દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. 4 દિવસ માટે શું કરવામાં આવ્યું? પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું. કાઉન્ટર પર પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે વેચવામાં આવેલી ટિકિટોની સંખ્યા અનુક્રમે 1094, 1812, 2050, 2751 છે. 4 દિવસે જે ટિકિટોની વેચી એ સંખ્યા આપણને આગળ આપેલી છે. તમામ 4 દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા શોધો. 4 દિવસ જે ટિકિટો વેચી એ સંખ્યાનો શું કરવાનો? આપણે ટિકિટોની સંખ્યાનો સરવાળો કરીશું. તો જોઈએ, 4 દિવસમાં વેચેલી ટિકિટોની કુલ સંખ્યા બરાબર શું કરીશું? ચારે ચારનો સરવાળો. તો પહેલા દિવસે કેટલી વેચાઈ? 1094 વત્તા બીજા દિવસે કેટલી વેચાઈ? 1812, 1812 વત્તા ત્રીજા દિવસે કેટલી વેચાઈ? 2050 વત્તા અંતિમ દિવસ એટલે કે ચોથા દિવસે કેટલી વેચાઈ? 2751. આ બધાનો શું કરીશું આપણે? સરવાળો. તો સરવાળો કરીએ, 1094 વત્તા 1812 વત્તા 2050 વત્તા 2751. સરવાળો કરીએ, 4 ને 2 6, 6 ને 1 7, 9 ને 1 10, 10 ને 5 15, 15 ને 5 20, 20 ની 0 વધી પડી 2, 8 ને 2 10, 10 ને 7 17, 17 નો 7 વધી પડી 1, 1 ને 1 2, 2 ને 1 3, 3 ને 2 5, 5 ને 2 7. તો કુલ કેટલી ટિકિટો વેચાઈ? 7707. બરોબર. 4 દિવસમાં કુલ કેટલી ટિકિટો વેચાઈ? 7707 ટિકિટ વેચાઈ. બરોબર. દાખલા નંબર 2.
શેખર એ પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેણે ટેસ્ટ મેચમાં અત્યાર સુધીમાં 6980 રન બનાવ્યા છે. તે કુલ 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે. તેને હજુ વધુ કેટલા રનની જરૂર છે? શેખરે અત્યાર સુધી ટેસ્ટ મેચમાં કેટલા રન બનાવ્યા? 6980. શેખર કેટલા રન બનાવવા માંગે છે? 10,000 રન પૂર્ણ કરવા માંગે છે. તો એ બાકી કેટલા રન વધ્યા? તો શું કરીશું? 10,000 માંથી આપણે જે બનાવી ચૂક્યો 6980 એ બાદ કરીશું, એટલે જે બાકી રહેલા રન એ આપણને મળી જશે. તો બાકી રહેલ રન બરાબર 10,000 એને પૂર્ણ કરવાના. પૂર્ણ હાલ કેટલા કરી દીધા એને? 6980 બનાવી ચૂક્યું. તો 10,000 માંથી 6980 શું કરીશું આપણે? બાદ. 10,000 ઓછા 6980. 0 થી 0 જાય તો 0, 0 થી 8 ના જાય તો શું લેવાનું? દસકો. દસકો લીધો એટલે બાજુમાં કેટલા થઈ જશે? 0 છે તો 9, અહીંયા આગળ પણ 9, 1 છે તો ઓછો થઈ જાય 0. 10 માંથી 8 જાય તો 2 વધે, 9 માંથી 9 જાય તો 0, 9 માંથી 6 જાય તો 3, અહીંયા આગળ 0 તો 0 એમને. તો હવે શેખરે 10,000 રન પૂર્ણ કરવા માટે હવે કેટલા રન જરૂર પડશે? 3020. 3020 રનની એની જરૂર પડશે. તો લખવાનું, શેખરને 10,000 રન પૂર્ણ કરવા 3020 રનની જરૂર છે. દાખલા નંબર 3. ચૂંટણીમાં સફળ ઉમેદવારે 5,77,500 મત અને તેમના નજીકના પ્રતિસ્પર્ધીએ 3,48,700 મત મેળવ્યા હતા. તો સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી? ચૂંટણીમાં બરોબર બે પક્ષ હોય, એમાંથી એક પક્ષને વધારે મત મળે અને એક પક્ષને ઓછા. જેને વધારે મળે એ ચૂંટણી જીતી જાય. તો એક સફળ ઉમેદવારને કેટલા મત મળ્યા? 5,77,500 મત મળ્યા અને જેમની સામેનો પ્રતિસ્પર્ધી એમને 3,48,700 મત મળ્યા. તો સફળ ઉમેદવાર જે રહ્યો એ કેટલા મતથી જીત્યો? તો શું કરવાનું? બરોબર, સફળ ઉમેદવારને જે મત મળ્યા એમાંથી જે પ્રતિસ્પર્ધીના મત મળ્યા એ શું કરવાના? બાદ. એટલે આપણને જે સફળ ઉમેદવાર જે રહ્યો એ કેટલા મતથી જીત્યો એ આપણને મળી જશે. તો જોઈએ, શું કરીશું? આમાંથી આ બાદ કરીશું. સફળ ઉમેદવાર કેટલા મતથી જીત્યો? તો શું કરીશું આપણે? 5,77,500 માંથી 3,48,700 બાદ કરીશું, બરોબર? સફળ ઉમેદવારના મતમાંથી પ્રતિસ્પર્ધીના મત શું કરી દઈશું? બાદ. 5,77,500 માંથી 3,48,700 બાદ કરીશું. 0 માંથી 0 જાય તો 0, 0 માંથી 0 જાય તો 0, 5 માંથી 7 જાય નહીં, તો શું લેશું? 10 કો 5 ના ચેકિંગ 15, 10 કો લીધો બાજુ ઘટી જાય 6, 7 6 ઘટી જાય તો 6 થઈ જાય. 15 માંથી 7 જાય તો 8. હવે 6 માંથી 8 જાય પાછું 10 કો લેશું, 6 ના ચેકિંગ 16, તો બાજુમાં ઘટી જાય 6 થઈ જાય. 16 માંથી 8 જાય તો 8, 6 માંથી 4 જાય તો 2, 5 માંથી 3 જાય તો 2. તો સફળ ઉમેદવાર કેટલા મતથી જીત્યો? 2,28,800 મતથી જીતે છે. 2,28,800 મત. શું કર્યું આપણે? સફળ ઉમેદવારના જે મત હતા એમાંથી પ્રતિસ્પર્ધીના જે મત મળ્યા એ શું કર્યા? બાદ. તો 2,28,800 મતથી સફળ ઉમેદવાર જીતે.